બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા સાંભળી રહ્યા છો અને આજે દસમો કડવો સાંભળશો. નવમા કડવામાં સાંભળ્યો, ભીમ, અર્જુની, સહદેવ અને નિકુળ ચારે જણાએ જતા જતા એક સરોવર આવ્યો, તરસ લાગી, ત્યાં પાણી પીધું, એ પથ્થરના થઈ ગયા. ધર્મરાજા ઉદાસ થયા ત્યારે ગુફામાંથી યક્ષે પ્રશ્ન કર્યો કે તમે ચાર પ્રશ્ન આપો, ચાર પ્રશ્નના જવાબ આપો તો તમારા ભાઈઓ જીવિત થાય, પથ્થરમાંથી મનુષ્ય બને. ગંધર્વ કહે છે, ધર્મરાજા કહે છે સંભળાવો. ગંધર્વ કહે છે તમે ધ્યાન દઈને સાંભળો. ચાર પ્રશ્નો પૂછે છે યક્ષ, ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ દસમો કડવો સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું પરમ પવિત્ર કથાય. ધર્મ રાજા સાંભળને જીભે જપે રામ કૃષ્ણ, ગુફામાંથી ત્યાં ગંધર્વે પૂછવા માંડ્યા પ્રશ્ન. બ્રાહ્મણ સાથી જાણીએ ને સાથી જાણું સંન્યાસી, સાથી તપસી સમજી લેવો, ગૃહસ્થી બતાવો તપાસી. એવી રીતે ચારે પ્રશ્ન રે પૂછ્યાને સાંભળ્યું ધર્મરાય. પછી પોતે કહેવાર લાગ્યા બ્રાહ્મણ નો મહિમા.
ઋષિ જયમુનિ રાજા જન્મેજયને કહે છે કે જન્મેજય રાજા, પવિત્ર કથા સાંભળો. હવે ધર્મરાજા સાંભળે છે, રામકૃષ્ણના જાપ જપે છે અને ગુફામાંથી ગંધર્વરાએ પ્રશ્ન પૂછવા માંડ્યા છે. ગંધર્વ કહે છે ધર્મરાજને કે બ્રાહ્મણને કેવી રીતે જાણવો કે આ બ્રાહ્મણ જ છે, સંન્યાસીને કેવી રીતે જાણવો કે આ સંન્યાસી છે, તપસ્વીને કેવી રીતે સમજવો કે તપસ્વી છે, અને ગૃહસ્થીને કેવી રીતે સમજવો કે આ ગૃહસ્થી છે, એ મને બતાવો. એવી રીતે ચારેય પ્રશ્ન પૂછ્યા. ધર્મરાજાએ સાંભળ્યું છે અને ધર્મરાજા બ્રાહ્મણનો મહિમા કહે છે, યક્ષને સામો જવાબ આપે છે. બ્રાહ્મણ સાથી જાણવો તે સમજાવું શુભ સાર, બ્રહ્મ યોનિથી ઉત્પન્ન થયો બ્રાહ્મણ નહીં નિર્ધાર. બ્રહ્મ યોનિથી ઉપજ્યો પણ શુદ્ર સમજવો દેહ, ઉપવીતનો સંસ્કાર થવાથી દ્વિજ જાણવો તેમ. વેદાય અભ્યાસે વિપ્ર સમજવો પણ બ્રાહ્મણ નવ ભણવો, યથાર્થ રીતે બ્રહ્મને જાણે તેને બ્રાહ્મણ ગણવો. ધર્મરાજા કહે છે કે હે યક્ષરાજ, બ્રાહ્મણ કેવી રીતે જાણવો એ સમજાવો છો. બ્રહ્મ યોનિથી ઉત્પન્ન થાય એટલે એને બ્રાહ્મણ ન ગણી લેવાય. બ્રહ્મ યોનિથી ઉપજે પણ એને શૂદ્ર જ ગણાય. પણ જ્યારે ઉપવીતનો સંસ્કાર થાય ત્યારે એને બ્રાહ્મણ ગણાય અને વેદના અભ્યાસે એને વિપ્ર સમજાય, બ્રાહ્મણ સમજાય. બ્રહ્મને જે જાણે એને બ્રાહ્મણ ગણાય. પ્રથમ પ્રશ્નનો ઉત્તર એ છે એમ કહ્યું જે વાર, હતો તેવો વૃકોંદર થયો વાયુ તણો એ કુમાર.
બીજો પ્રશ્ન છે સંન્યાસીનો ને તેનો ઉત્તર દઉં. ચોથી સ્થિતિ વય થાય ત્યારે બ્રાહ્મણે સંન્યસ્ત લેવું. તે પણ રહેવું નગરથી અળગાને નારીનો નહીં પણ છાયો. સ્વાદ રહિત અન્ન ભોજન કરવું ને ન કરવો વિતમાયો. ઉપદેશક પણ કદી ન કરવું ને નહીં વાત બીજી કે ત્રીજી. દર્ભાસને શયન કરવું ને રહેવું જ્ઞાન મારી જી. ઈશ્વર આપે તે આહાર કરવો ને જમવું ન ભોજન મિષ્ટ. મોટમ મમતા ત્યાગ જ કરવી ને રહેવું સૌથી કનિષ્ઠ. એવી અનેક રીતિ પાળીને રહે તે જન સંન્યાસી. વેશ ધરેથી નહીં સંન્યાસી, જુઓ જ્ઞાન તપાસી. પ્રથમ પ્રશ્નનો એ ઉત્તર છે એમ જ્યારે ધર્મરાજાએ કહ્યું ત્યારે વૃકોદર ભીમસેન વાયુનો કુમાર હતો એવો થઈ ગયો, પથ્થરમાંથી પાછો હતો એવો બન્યો. ધર્મરાજ યક્ષને કહે છે કે બીજો પ્રશ્ન છે એનો ઉત્તર દઉં છું કે જ્યારે ચોથી અવસ્થા આવે ત્યારે બ્રાહ્મણે સંન્યાસ લેવું.
ચોથી અવસ્થામાં જે માણસ સંન્યાસ લે પણ નગરથી બહાર રહેવું, નારીનો પડછાયો પડવા દેવો નહીં, સ્વાદ વગરનું અન્ન અને ભોજન કરવું અને ઉપદેશ પણ કદી ન કરવો, બીજી ત્રીજી વાત ન હોય, દર્ભના આસન ઉપર શયન કરવાનું રહે અને જ્ઞાનમાં રીઝીને રહે, જે ભગવાન આપે તે આહાર જમવો, મિષ્ટાન જમાય નહીં, મોટાઈ મમતા ત્યાગ કરવી અને અળગા એકાંતમાં રહેવું, એવી અનેક રીતિઓ પાળાય એને સંન્યાસી કહેવાય. વેશ ધરવાથી કોઈ સંન્યાસી ન થાય. તમે જ્ઞાનને તપાસી જુઓ. એવો રે બીજો ઉત્તર આપ્યો છે અર્જુન પામ્યો દેહ. ત્રીજો ઉત્તર તપસ્વીનો કહીને ટાળું સંદેહ. એવો જેવો ધર્મરાજાએ બીજો પ્રશ્નનો ઉત્તર આપ્યો સંન્યાસીનો, ત્યારે અર્જુન જે હતો એવો દેહ પામ્યા, પથ્થરમાંથી પાછા મનુષ્ય દેહ પામ્યા. કે છે કે હવે ત્રીજો ઉત્તર હું આપું છું તપસ્વીનો. ત્રીજો પ્રશ્ન છે તપસ્વીનો, તે સમજાવું સાર. કામ ક્રોધ લોભ તજીને કંદમૂળ નો કરે આહાર. ઓછામાં ઓછી અડધી રે ઉંમર તપ કરે તન દઈ, જગતનો યશન ધારે મનમાં અનેક બંધન લઈ. તેને તપસ્વી જાણવો પૂરો એમ કહ્યું જે વારે, પાષાણ મટી મનુષ્ય દેહ પામ્યા છે સહદેવ ત્યારે. ત્રીજો તપસ્વીનો પ્રશ્ન હતો, એના વિશે તમને જવાબ આપું છું. કામ, ક્રોધ, લોભ, મોહ તજી અને જે કંદમૂળનો જ આહાર કરે, અડધી ઉંમર પછી તપ કરે, જગતનો યશ આપશે કે અપયશ આપશે એ કઈ મનમાં ધારે નહીં, એને તપસ્વી જાણવો. એમ જ્યારે કહ્યું છે ત્યારે પથ્થરનો દેહ તજી અને મનુષ્ય દેહ તરત સહદેવજી પામ્યા છે. ગૃહસ્થી કોને કહેવો એનો પ્રશ્નનો ઉત્તર દે છે. ગંધર્વ પ્રત્યે ધર્મ રાજા નિર્મળ મનથી કહે છે. નીતિમાં રહી રોજગાર કરે, કુટુંબ કબીલો પોષે, સર્વને સુખે થાય સુખીને કોઈ પર ન રહે રોષે.
સગા સહોદરને પાળે ને કરે ગૌની સેવા, આંગણે આવ્યા ને અન્ન આપે એકાદશી ફળ મેવા. એવા એવા વ્યવહાર વર્તે તેને જાણવો ગૃહસ્થી, પાડોશી પોતાનો જાણી ઈચ્છે શુભ સ્વસ્તિ. એવો ચોથો રે ઉત્તર આપ્યો ને નિકુળ પામ્યો દેહ, ગંધર્વના પ્રશ્નના ઉત્તર દઈ ટાળ્યો છે સંદેહ. હવે કે છે ગૃહસ્થી કોને કહેવાય એનો ઉત્તર આપે છે ધર્મરાજા ગંધર્વને કહે છે, નિર્મળ મનથી કહે છે કે નીતિમાં રહી રોજગાર ધંધો કરે અને પોતાના કુટુંબ કબીલાને પોષે, બધાના સુખથી સુખી થાય, કોઈ ઉપર રોષે ન ભરાય, કોઈ ઉપર દુઃખ ન કરે, સગા સહોદરને પાળે, ગૌ બ્રાહ્મણની સેવા કરે, આંગણે જે આવે એને અન્ન આપે, એકાદશીના વ્રત કરે, એવા એવા વ્યવહાર જે વર્તે એને ગૃહસ્થી જાણવો. પોતાનો પાડોશી જાણી અને એનો શુભ ઈચ્છે એને ગૃહસ્થી જાણવો. એવો જ્યારે ચોથો ઉત્તર ધર્મરાજાએ યક્ષને આપ્યો ત્યારે નિકુળજી પથ્થરમાંથી પાછા મનુષ્ય દેહ પામ્યા. એવી રીતે ગાંધર્વના પ્રશ્નના ઉત્તર દઈ અને ધર્મરાજાએ બધો સંદેહ ટાળ્યો. હતા તેવા ચારે રે બંધુ બન્યા છે જેણી વાર, પાછા પંથે પડવારે લાગ્યા પોચ પુરુષને નાર. માર્ગ જાતા હરિ ગુણ ગાતા લાગી ભજનની ધૂન, રામ નામ હૃદય મારટે મુખ ગ્રહ્યું છે મૌન.
હતા એવા ચારે ભાઈઓ થઈ ગયા અને પાછા માર્ગે ચાલવા લાગ્યા. પાંચ પુરુષને એક નારી માર્ગે માર્ગે જાય છે, હરિગુણ ગાવે છે, ભજનની ધૂન લાગી છે, રામ નામ હૃદયમાં રટતા રટતા જાય છે. મુખડાથી મૌન વ્રત ધારણ કર્યું છે, રામ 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 હરિ કૃષ્ણ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ કરે છે, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરે છે. એવી રીતે પંથે પડતા પડતા મનમાં ખુશી છે. એવી રીતે પંથે પડતા રહેતા રે મનમાં ખુશી, એવામાં અંતરિક્ષ માર્ગથી જોયું છે નારદ ઋષિ. તે નારદે મનમાં વિચાર્યું કે આજ મને ઠીક ફાવે, આ ઠેકાણે લડાઈ થાય તો જોવાની મજા આવે. એવું સમજીને નારદ ઋષિ ત્યાંથી થયા છે વિદાય. એ વનમાં એક ડુંગર મોટો ને ત્યાં ગયા ઋષિ રાય. પાંચ પાંડવોને સતી દ્રૌપદી એવી રીતે માર્ગે જતા જતા મનમાં ખુશી થઈને ભગવાનનું નામ લેતા જાય છે અને નારદ મુનિએ અંતરિક્ષમાંથી જોયું. નારદજીએ મનમાં વિચાર કર્યો કે આજ મને મજા આવશે, આ ઠેકાણે જો લડાઈ થાય તો જબર મજા આવે જોવાની. એવું સમજીને નારદ મુનિ ત્યાંથી વિદાય થયા તરત. અને એ વનમાં એક મોટો ડુંગર છે, ત્યાં ગયા છે ઋષિ. તે ડુંગરમાં નગર લૌકિક વસ છે રાક્ષસ લોક, ભયંકર દેશ બિહામણો છે સુરને ઉપજે શોક. મેઘનાદ નામે રાક્ષસ રાજા બળવંતો છે અપાર, લાંબો પહોળો ને પહોંચતો છે ક્રોધી ઘણો ગમાર. તેના મહેલમાં નારદ આવ્યા ને મેઘનાદ લાગ્યો પાય. આજ મહારાજ મુજ ઘેર આવ્યા, શું થઈ છે ઈચ્છાય.
એક ડુંગર છે, ત્યાં અલૌકિક નગર છે અને ત્યાં રાક્ષસ લોકો વહે છે, રહે છે. ભયંકર છે દેશ, બિહામણો દેશ છે. દેવતાઓને પણ ત્યાં ડર લાગે એવો એ દેશ છે રાક્ષસોનો. અને મેઘનાદ નામનો રાક્ષસનો રાજા બળવંતો બહુ છે, એ ત્યાં રહે છે. ખૂબ લાંબો છે, પહોળો અને પહોંચતો છે, ઘણો ક્રોધી છે. એના મહેલમાં નારદજી આવ્યા. મેઘનાદ પગે લાગ્યો કે મહારાજ, આજ શું ઈચ્છા થઈ એટલે મારા મહેલમાં આવ્યા? કરુણા કરીને દર્શન દીધા ને મને કર્યો તમે પાવન, એટલે નારદ જાણી જોઈને જોવા લાગ્યા ભવન. ધન્ય તારી સુખ ને શોભા, ધન તારો વૈભોગ, દંપતી સંપત્તિ સાચી તારે નગરી પણ નિરોગ. આ વૈભવને આ સુખ શોભા શું કહું હું કથી, પણ તુજ ધામમાં તારા લાયક અબળાએ કે નથી. રાક્ષસ કે છે, કરુણા કરીને તમે મને દર્શન આપ્યા, મને પાવન કર્યો. એટલે નારદજી જાણી જોઈને એનો મેલ જોવા લાગ્યા. કે છે કે ધન્ય છે તારી સુખ સાહેબી, શોભા તારી ને ધન્ય છે, તારો વૈભોગે અપરંપાર છે, દંપતી સંપત્તિ સાચી છે તારે, નગરી પણ તારી નિરોગી છે. આ વૈભવને આ સુખની શોભા એનું કથન થાય એમ નથી, પણ તારા ધામમાં તારા મહેલમાં તારા લાયક સ્ત્રી નથી, અબળા નથી એકે. તવ દાનવને માઠું રે લાગ્યો ને વાણી બોલ્યો મુખ એમ, ઓ મહારાજા એટલી ખામી એ હારું કરો કેમ?
મુજલાયક અબળાએ બતાવો તો આપો તમને શિરપાવ, એ વાતનો મારા મનમાં ઘણા દિવસથી ભાવ, પણ ભાળ લાગતી નથી કઈ, તમો શોધીને લાવો, નહીં તો હું પંડે લઈ આવું, જ્યાં હોય ત્યાંથી બતાવો. નારદજી એવું બોલ્યા એટલે દાનવને માઠું લાગ્યો. દાનવ કહે છે કે મહારાજ, એટલી ખામી હું માટે શું કરું તોય ખામી મટે? મારા લાયક કોઈ અબળા હોય તો તમે બતાવો તો હું તમને શિરપાવ આપું. અને આ વાતનો તો મારા મનમાં ઘણા દિવસથી ભાવ છે, પણ મને કઈ ભાળ લાગતી નથી, તમે ગોતી બતાવો, નહીં તો હું પોતે લઈ આવું, જ્યાં હોય ત્યાં તમે મને બતાવો. બતાવો અબળા મને ઓરે નારદ મુનિ, પ્રેમદા કાજ વલ્લભ વદે, દાનવ થઈ ગયો શૂન્ય. આગળની કથા અગિયારમાં કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.